નમસ્કાર મિત્રો, જો તમે તમારા અંદરના ડરને દૂર નહીં કરો તો એ જ ડર ભવિષ્યમાં તમારું બધું નષ્ટ કરી શકે છે. રાધે રાધે, આપનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani rashifal પર. આજે આપણે ચર્ચા કરીશું કે વૃષભ રાશિ માટે છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ બુધવારનો દિવસ કેવો રહેશે, આગામી સમયમાં કઈ બાબતોમાં સાવચેત રહેવું જરૂરી છે અને કઈ ખુશખબરીઓ વૃષભ રાશિના લોકો માટે આવી શકે છે, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળશે. ચાલો શરૂ કરીએ અને જાણી લઈએ કે વૃષભ રાશિના લોકો માટે કૌટુંબિક જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધો અને આરોગ્ય ક્ષેત્રે આ દિવસ કેવો રહેશે. જો તમે વૃષભ રાશિ સાથે સંબંધિત છો તો આ વિડીયોને અંત સુધી ચોક્કસ જોવો. આજે બુધવાર છે, માતા સરસ્વતીને સમર્પિત દિવસ. કમેન્ટમાં જય માતા સરસ્વતી લખો અને મા સરસ્વતી પાસે પ્રાર્થના કરો કે તમારું દરેક ઈચ્છિત કાર્ય પૂરું થાય. વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે અમારી ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન તમારે સમયસર મળતું રહે. ચાલો હવે જાણીએ છ ઓગસ્ટ બે હજાર પચીસના પંચાંગની માહિતી. દિવસ બુધવાર, તિથિ દ્વિતીયા દ્વાદશી, નક્ષત્ર મૂળ નક્ષત્ર, પક્ષ શુક્લ પક્ષ, સૂર્યોદય સવારે પાંચ વાગીને ચુમ્માલીસ મિનિટ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે સાત વાગીને આઠ મિનિટ વાગ્યે, શુભ મુહૂર્ત બપોરે બાર વાગીને એક મિનિટથી બાર વાગીને ચોપન મિનિટ, અશુભ સમય રાહુકાળ સવારે દસ વાગીને સાત મિનિટથી અગિયાર વાગીને ત્રણ મિનિટ. ભાગ્યશાળી નંબર પાંચ, શુભ રંગ લાલ અને જાંબલી. આ શુભ સમય દરમિયાન કરવામાં આવેલા કાર્યો સફળ થશે, પરંતુ અશુભ સમયમાં મહત્વ. હવે ચાલો જાણીએ કે આજે વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે. આજનો દિવસ ગંભીરતાથી કામ કરવા માટે ઉત્તમ છે. કોઈ જૂનું અધૂરું કામ આજે સંતોષકારક રીતે પૂર્ણ થઈ શકે છે, જેના કારણે નવા અવસરો અને સફળતાના દરવાજા ખુલી શકે છે. સૂર્ય અને મંગળની અનુકૂળતા તમારી અંદર ઊર્જા અને આત્મવિશ્વાસમાં વધારો લાવશે અને તમે તમારા લક્ષ્યની નજીક પહોંચી શકો છો. આજે એક દિવસ દરમિયાન તમારું કોઈ પ્રભાવશાળી વ્યક્તિ સાથે પરિચય થવાની શક્યતા છે, જે તમારા ભવિષ્ય માટે મહત્વપૂર્ણ ફેરફાર લાવી શકે છે. આ સંયોગ ગુરુની શુભ દૃષ્ટિથી બનતો જણાઈ રહ્યો છે, જે તમને યોગ્ય માર્ગદર્શન અને યોગ્ય સમયે સહાય આપશે. શનિની મજબૂત ઉપસ્થિતિ તમારા કર્મક્ષેત્રમાં પરિશ્રમ અને ઈમાનદારી માટે પ્રેરણા આપે છે.
તમારી મહેનત જોઈને સહકર્મીઓ આશ્ચર્યચકિત થઈ શકે છે. તેમ છતાં કેતુના પ્રભાવને લીધે તમારે આરોગ્ય પ્રત્યે ખાસ ધ્યાન રાખવું પડશે. ઘણું કામ કરવા કરતાં આરામ પણ અવશ્ય લો, નહીં તો થાક અને તણાવ થઈ શકે છે. જેઓએ તાજેતરમાં લગ્ન કર્યા છે તેમના જીવનમાં સંતાનસુખની શક્યતાઓ બની રહી છે. ગુરુ અને શુક્રના મિલનથી સંતાન યોગ માટે શુભ સંકેત મળે છે. કોઈના કહેવાથી કે ટણાથી ચિંતા કરવી નહીં, જાણ્યા વિના વિશ્વાસ કરશો તો મુશ્કેલી ઊભી થઈ શકે છે. બુધની સ્થિતિ દર્શાવે છે કે કોઈપણ નિર્ણય લેતા પહેલા માહિતીની ખાતરી અવશ્ય કરો. માતા પિતાનું આશીર્વાદ તમારા માટે નવી મિલકત કે ઘરની ખરીદી માટે યોગ બનાવી શકે છે. ચતુર્થી ભાવમાં ગુરુની દૃષ્ટિ આ દિશામાં લાભની સંભાવના આપે છે. કુટુંબિક જીવન વિશે શું શક્યતા છે? ઘરમાં કોઈ બાબતે ગોપનીયતા વધતી જણાઈ શકે છે. કોઈ સદસ્ય પ્રત્યે અવિશ્વાસ કે શંકા સર્જાઈ શકે છે. રાહુનો પ્રભાવ પરિવારમાં ભ્રમ કે રહસ્ય ઊભા કરી શકે છે. બાળકોના વર્તનમાં અચાનક ફેરફાર આવી શકે છે. પૈસા કે સંપત્તિથી જોડાયેલી કોઈ છુપાયેલી યોજના બહાર આવી શકે છે, જેનાથી ઘરમાં મતભેદ ઊભા થઈ શકે છે. એથી સલાહ છે કે પરિવાર સાથે ખુલ્લા અને સ્પષ્ટ સંવાદ રાખો. નાની બાબતને મોટું બનતા પહેલા સમજદારીથી ઉકેલો. ભાવનાથી નહીં, પણ બુદ્ધિથી કામ લેવો આજના દિવસે વધુ ફાયદાકારક રહેશે. પ્રેમ જીવન અને વૈવાહિક સંબંધો પર એક નજર. આજે તમે તમારા સાથીની નિયત પર શંકા કરી શકો છો. તેથી તમારી વાતો સ્પષ્ટ રીતે અને વિચારીને જણાવો. તમારી યોજના કોઈ બીજો ચૂપચાપ અપનાવી શકે છે, તેથી કોઈ સાથે માહિતી વહેંચતા પહેલા વિચાર કરો. ઓફિસની રાજનીતિથી દૂર રહો અને કોઈ પ્રસ્તાવ સ્વીકારતા પહેલા આખી તપાસ કરો. આજની સાવચેતી અને સલાહ. સમય અનુસાર જીવનશૈલીમાં ફેરફાર લાવવો જરૂરી છે. જો તમે જરૂરથી વધુ જિદ્દી થાઓ કે એક વાતમાં જ અડગ રહો તો સફળતા તમારા હાથમાંથી ખસી શકે છે. મિત્રો, જો તમે તમારા પરિવારને સમય આપશો તો ઘરના વાતાવરણમાં વધુ સહકાર અને પ્રેમભર્યો માહોલ ઊભો થશે. પ્રેમ સંબંધોમાં પણ પહેલા કરતાં વધુ લાગણીઓની ઊંડાઈ અનુભવાઈ શકે છે. આજનો દિવસ પોતાના નજદીકી લોકો સાથે વિતાવવા માટે અતિ ઉત્તમ છે. પરિવાર સાથે જોડાયેલું કોઈ મહત્વપૂર્ણ કામ પણ આજે પૂરું થઈ શકે છે. તમારા બાળકોને તેમનું મનગમતું સ્થળ બતાવવા કે પિકનિક પર લઈ જવું સારું વિચારો છે.
માતા પિતા કે ભાઈ બહેનો સાથે થોડો સમય વિતાવશો તો યાદગાર પળો બની જશે. સાંજનો સમય તમારા રોમાંચક સંબંધોને સમર્પિત કરો. આજે તમે તમારા ભાવનાઓ, લોકોની લાગણીઓને વધુ સારી રીતે સમજવાનો પ્રયાસ કરશો. તમે દરેક પડકારનો સામનો કરવા તૈયાર છો, એટલે આત્મવિશ્વાસ સાથે આગળ વધો. સફળતા નજીક છે. તમારા આકર્ષક વ્યક્તિત્વના કારણે કોઈ ખાસ મિત્ર અથવા સહકર્મી તમારા પરથી પ્રભાવિત થઈ શકે છે. મોટા ભાઈ બહેનો તરફથી સહયોગ મળી શકે છે. આજનો દિવસ ઊર્જા અને ઉત્સાહથી ભરપૂર છે, જેને તમે તમારા જીવનસાથી સાથે જીવવા માંગશો. આ ખુશનુમા વાતાવરણનો સંપૂર્ણ આનંદ લો. માત્ર એટલું ધ્યાન રાખો કે અજાણી રીતે કોઈ તકરારમાં ન પડો. સાથે સાથે તમારા દેખાવ અને આકર્ષણ વધારવાના ઉપાયો પર પણ ધ્યાન આપો, જેથી લોકો તમારી તરફ આકર્ષિત થાય. પ્રેમ સંબંધમાં પણ કંઈક નવું વળાંક આવી શકે છે, જે ભવિષ્યમાં ગંભીર સ્વરૂપ લઈ શકે છે. એટલે આજે તમારા પ્રેમજીવન પર થોડું વધારે ધ્યાન આપવું લાભદાયક રહેશે. હવે વાત કરીએ તમારા કારકિર્દીની. આજનો દિવસ મિત્રોની સાથે મજા અને હાસ્ય માટે અનુકૂળ છે. જો કે એ વાતનું ધ્યાન રાખો કે લાગણીઓમાં વહાઈ જઈ કોઈ મહત્વપૂર્ણ સંબંધ તોડવા જેવી ભૂલ ન કરો. વેપાર સાથે જોડાયેલા લોકોને લાભના સંકેતો મળી શકે છે અને નોકરીમાં પણ તમારું નસીબ તમારું સાથ આપશે. કોઈ મોટો નિર્ણય લેતા પહેલા તમારા સારા મિત્રો કે સળંગી વ્યક્તિની સલાહ જરૂર લો. આજે તમારું મન બહારની દુનિયા અને નવા અનુભવ તરફ વળતું જણાય છે. મનની કોઈ હુપેલી ઈચ્છા પૂર્ણ કરવા માટે આ યોગ્ય સમય છે. શક્ય છે કે તમે ફિલ્મ જોવા જાઓ અથવા કોઈ નવી જગ્યાએ ફરવા જાઓ. આ સમય આનંદથી ભરેલો છે, તેનો ભરપૂર લાભ લો. યાદ રાખો, સફળતા પોતે ચાલીને નથી આવતી, તેના માટે પ્રયત્નો કરવા પડે છે. તમે કાર્યસ્થળ પર ખુશનુમા વાતાવરણ બનાવવામાં આવ્યા છો, પણ હવે તમે તમારા કામમાં સંપૂર્ણ રીતે ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. આજે તમે એક સામાન્ય કામને પણ ગંભીરતાથી લેશો. કોઈ સહકર્મીની ભૂલના કારણે તેનું કામ પણ તમારે કરવા પડી શકે છે, જેના કારણે તમારું દબાણ વધી શકે છે. રોજગાર અથવા આવક સાથે જોડાયેલી કેટલીક સમસ્યાઓ આવી શકે છે.
આવા સમયે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવા માફક રહેશે. સૌંદર્ય પ્રસાધન કે ફેશન સંબંધિત વ્યવસાયમાં સફળતાના સંકેતો મળી શકે છે. વિદેશ સંબંધિત કાર્યોમાં પણ સફળતાની શક્યતાઓ દેખાઈ રહી છે. હવે વાત કરીએ તમારા આરોગ્યની. આજ આરોગ્યની દ્રષ્ટિએ જોઈશું તો કોઈ જૂની બીમારી ફરીથી ચિંતાનું કારણ બની શકે છે. ઊંઘની અછતના કારણે થાક અથવા ચીડિયાપણું અનુભવાઈ શકે છે. આરોગ્ય ચકાસણી કરાવવી જરૂરી બની શકે છે, ખાસ કરીને પાચનતંત્ર સાથે સંબંધિત સમસ્યાઓને અવગણશો નહીં. ડોક્ટરની સલાહ અવશ્ય લો અને ટાળશો નહીં. રોજ થોડી વાર યોગ અને ધ્યાન કરવાથી આરોગ્યમાં સુધારાઓ આવી શકે છે. સાથે સાથે તમારું આહાર પણ સંતુલિત અને પોષણયુક્ત રાખવો જરૂરી છે. આજનો ઉપાય: આજે કોઈ જરૂરતમંદ વ્યક્તિને પીળા કપડાં કે પીળા ફળો દાન કરો, તમારા માટે શુભ રહેશે. સકારાત્મક વિચારધારા સાથે સતત આગળ વધો. આજનો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો. કઠિન સમયમાં ઘરાવાની જગ્યા પર ઉકેલ શોધો, આજનો સૌથી મોટો પાઠ એ જ છે. પૂર્ણ નિર્ણય અથવા કાર્ય ટાળવું વધુ સારું રહેશે.